ખેડૂત ભાઈઓ, આપણા દરેક ખેતી પાકમાં જેવી રીતે ફોસ્ફરસ, નાઇટ્રોજન, કેલ્શિયમ આ બધા તત્વોની જરૂરિયાત છે, એવી જ રીતે વૈજ્ઞાનિક સંશોધનો અને ખેતીવાડીના વિજ્ઞાનના વિકાસની સાથે સાથે જે હકીકતોને સ્વીકારવામાં આવી છે એ પૈકીની એક હકીકત એ છે કે આપણા તમામ ખેતી પાકોને પોટાશ અને સલ્ફર આ બંનેની પણ ખૂબ અગત્યની જરૂરિયાત હોય છે. કેવી રીતે, કયા સમયે અને કેવા રૂપમાં આ તત્વો આપણે છોડને આપવાના છે એને માટે પણ ખૂબ વિસ્તૃત માહિતીઓ હોય છે ખેતીવાડી વિભાગ તરફથી અને કૃષિ વિજ્ઞાન તરફથી. આપણે એને કેવા રૂપમાં અમલ કરી શકીએ છીએ અને એનો લાભ આપણા છોડને આપણે કેવી રીતે આપી શકીએ છીએ એ સમજવું આપણા માટે ખૂબ જરૂરી હોય છે. મિત્રો, આજે આપણે પોટાશ અને સલ્ફર આ બંનેના સંયુક્ત મિશ્રણને આપણી ખેત પેદાશોમાં કેવી રીતે આપણે આપી શકીએ, વિશેષ રૂપમાં કેવી રીતે આપી શકીએ અને સહેલાઈથી કેવી રીતે આપી શકીએ, એ જે ખાતર આપણને મળે છે એ કેવા રૂપમાં મળે છે, ક્યાંથી મળશે, આ બધી ચર્ચા વિગતવાર આજે આપણે આ વિડીયોમાં કરશું. મિત્રો, તો પોટેશિયમ સલ્ફેટ ખાતરને લગતી આ ચર્ચાના આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે પોટેશિયમ સલ્ફેટ એટલે કે પોટાશ અને સલ્ફર આ બંને તત્વો છોડને આપણે સરળતાથી, સહજતાથી અને સમયસર કેવી રીતે આપી શકીએ એની આપણે ચર્ચા કરીએ છીએ આ વિડીયોમાં. પોટાશ અને સલ્ફર આ બંને ખાતરો આપણા દરેક છોડ માટે ખૂબ અગત્યના છે. અત્યારે એટલે કે જ્યારે એપ્રિલ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે થોડા દિવસો પછી એટલે કે મે મહિનાની શરૂઆત થતાં જ આપણે ત્યાં ગુજરાત સમસ્તમાં કપાસ અને મગફળી એના આગોતરા વાવેતરોની શરૂઆત થઈ જશે. ખાસ કરીને કપાસના વાવેતરમાં આપણે ખૂબ બધા ખેડૂતોએ હવે ડ્રીપ ઇરિગેશન ખેતરમાં લગાડી દીધેલું છે અને ડ્રીપ ઇરિગેશન જે છે એના મારફત પણ આ ખાતર આપણે આપી શકીએ છીએ. અને તદુપરાંત આપણે જ્યાં ડ્રીપ ઇરિગેશન નથી, અગર તો ડ્રીપ ઇરિગેશન હોવા છતાં પણ આપણે છોડને ઉપરથી પણ આપી શકીએ છીએ.
પોટેશિયમ સલ્ફેટ એ આપણે પંપમાંથી જ્યારે છંટકાવ કરવો છે ત્યારે એનું પ્રમાણ એક પંપમાં, એટલે કે સોળ લીટરના પંપમાં આપણે સો ગ્રામ પાવડર ઉમેરવાનો છે અને આપણો છોડ ઓછામાં ઓછો ત્રણ અઠવાડિયાનો થઈ ચૂક્યો હોય ત્યારે એના પર આપણે એનો છંટકાવ કરવાનો છે. ડ્રીપમાં પણ આપણે એ સમયે જ આ ખાતર આપવાનું છે જે સમયે છોડના મૂળ નવા અને નાના તંતુ મૂળ મૂકવાની શરૂઆત કરી ચૂક્યો હોય, કારણ કે દરેક છોડ પોતાનું જે પોષણ, વિશેષ પોષણ જે મેળવે છે એ પોતાના તંતુ મૂળ મારફત મેળવતો હોય છે અને તેથી તંતુ મૂળ મૂકવાની શરૂઆત થઈ ગયા પછીના સમયમાં આ પ્રકારના ખાતરો આપણે પાણીની સાથે પણ આપી શકીએ છીએ અને આપણે પંપ દ્વારા ઉપરથી છંટકાવ કરીને પણ આપી શકીએ છીએ. પોટેશિયમ સલ્ફેટ આપણને કેવા સ્વરૂપમાં મળે છે? તો પોટેશિયમ સલ્ફેટ આપણને પાવડર સ્વરૂપમાં મળે છે અને ઇફકો કંપની એનું ઉત્પાદન કરે છે. એક કિલોગ્રામનું એનું પેકેટ આપણને મળે છે. બજારમાંથી જો ઉપલબ્ધ હોય, આપણી નજીકના એગ્રો સર્વિસ સેન્ટરો જે કોઈ હોય, અગર તો આપણે જે કોઈ એગ્રો ઇનપુટના વેપારીઓ સાથે કામ કરતા હોઈએ ખેડૂત તરીકે, તો એને ત્યાંથી આપણને મળી શકે તો ઠીક છે, ન મળી શકે તો એને માટે ઇફકો બજાર જે એપ છે ઇફકોની, એ એપ પરથી આપણે ઓનલાઈન પણ એને મંગાવી શકીએ છીએ, જે આપણા ઘર સુધી ઇફકો કંપની આપણને પહોંચાડે છે. આ ખાતર આપણે જે આપવાની જરૂરિયાત છે એ એટલા માટે છે કે એની અંદર સલ્ફર અને પોટાશ જે કોમ્બિનેશન છે એ પોટાશનો ભાગ એની અંદર પચાસ ટકા હોય છે અને સલ્ફરનો જે હિસ્સો છે એની અંદર એ સત્તર પોઈન્ટ પચાસ ટકા હોય છે. અને આ જે કોમ્બિનેશન છે એ ખૂબ અગત્યનું છે. સલ્ફર કેટલું જોઈએ છે અને સલ્ફરની સાથે કેટલો પોટાશ જોઈએ છે એ માપને ધ્યાનમાં લઈ અને વૈજ્ઞાનિક પદ્ધતિથી બનાવવામાં આવેલું આ ખાતર છે. પોટાશ કેવી રીતે કામ કરે છે અને એના શું ફાયદા છે એ આપ સૌ ખેડૂત મિત્રો જાણો છો અને સલ્ફરના શું ફાયદા છે એ પણ આપ સૌ ખેડૂત મિત્રો જાણો છો. તેમ છતાં પણ આપણે એને સામાન્ય રૂપમાં એક વાક્યમાં આપણે કહેવું હોય તો કહી શકીએ કે પોટાશ દરેક ફળને એની જે સાઈઝ છે, એનું જે માપ છે એ વધારવામાં ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. એની ગુણવત્તા સુધારવામાં પણ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. એવી જ રીતે એ જે રીતે અગત્યનો ભાગ ભજવે છે એ ભાગ ભજવવામાં સૌથી મદદરૂપ થનારું તત્વ જે છે એ સલ્ફર તત્વ છે. સલ્ફર તત્વનો એક બીજો ફાયદો એ પણ છે કે જે જમીનમાં આપણે પાયામાં ખાતર તરીકે સલ્ફર નાખ્યું છે તો એ જમીનમાં ફૂગજન્ય રોગ લાગવાની શક્યતાઓ બહુ ઓછી થઈ જાય છે. એવી જ રીતે જે છોડને આપણે સલ્ફરનો છંટકાવ કર્યો છે એ છોડમાં પણ ઉપરથી કોઈ પણ પ્રકારના ફૂગજન્ય રોગો લાગવાની શક્યતાઓ બહુ ઓછી થઈ જાય છે. તદુપરાંત જે વનસ્પતિનો આપણો જે રંગ છે એના પર સલ્ફરની બહુ મોટી અસર થતી હોય છે મિત્રો. જે છોડને, જે વનસ્પતિને સલ્ફર તત્વ પૂરતા પ્રમાણમાં મળે એ છોડ, એ વનસ્પતિનું પાન કોઈ દિવસ આપણને પીળું નહીં જોવા મળે. એ એકદમ લીલું, ઘાટું લીલું અને ખૂબ તંદુરસ્ત સ્વરૂપમાં આપણને જોવા મળે છે. અને એ છોડની જે તંદુરસ્તી છે એ તંદુરસ્તીના પાયામાં સલ્ફર ખૂબ અગત્યનું ખાતર છે મિત્રો. અને તેથી આપણા કપાસના વાવેતરમાં ત્રણ અઠવાડિયાનો આપણો કપાસનો છોડ થાય ત્યારે એના પર એક થી બે બે વખત અચૂક આપણે પોટેશિયમ સલ્ફેટનો છંટકાવ કરીએ મિત્રો. અને આપણી જો અનુકૂળતા હોય તો આપણે ડ્રીપ ઇરિગેશનમાં પણ આ ખાતરને આપી શકીએ છીએ મિત્રો. તો એક કિલોગ્રામનું એનું જે પેકેટ મળે છે એ પેકેટ સમયસર આપણે મેળવી લઈએ અને આપણી જરૂરિયાત પ્રમાણે આપણી પાસે એ હાજરમાં હોય તો જ્યારે આપણે એની પાસેથી કામ લેવું હોય ત્યારે આપણે કામ લઈ શકીએ છીએ. ઓનલાઈન મંગાવવાનું થાય તો એમાં ઓછામાં ઓછા પંદર દિવસનો સમય લાગતો હોય છે અને તેથી સમયસર આપણે એનો ઓનલાઈન ઓર્ડર નોંધાવી દઈએ. અગર તો આપણા જે એગ્રો સર્વિસ સેન્ટરો છે એના પરથી આપણને જો મળી શકતું હોય તો આપણે જ્યારે જરૂરિયાત હોય ત્યારે પણ આપણે લઈ શકીએ છીએ મિત્રો. કપાસના વાવેતરમાં પોટેશિયમ સલ્ફેટથી જે ફાયદો થાય છે મિત્રો એ ખૂબ મોટો ફાયદો થાય છે અને તેથી કપાસના છોડને બે થી ત્રણ વખત ઓછામાં ઓછો પોટેશિયમ સલ્ફેટનો છંટકાવ આપણે અવશ્ય આપીએ મિત્રો. કપાસ અને પોટેશિયમ સલ્ફેટને લગતો આપણો આ જે વિડીયો છે એ મહત્તમ ખેડૂતો સુધી પહોંચે અને આપણા અધિકતમ ખેડૂતોને એનો લાભ મળે એ આશયથી જ્યારે આપણે આ વિડીયો મૂકીએ છીએ ત્યારે આ વિડીયો આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા. જય કિસાન, જય ભારત.